Subscribe Gujarati story. સાચા મિત્રની કિંમત. એક વખતની વાત છે, સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં હરેશ અને સુરેશ નામના બે મિત્ર રહેતા હતા. બંને બાળપણથી સાથે ભણતા, રમતા અને એકબીજાના સુખ દુઃખમાં ભાગ લેતા. હરેશ ગરીબ કુટુંબમાંથી આવતો, તેના પિતા ખેડૂત હતા. સુરેશ ધનિક ઘરમાંથી હતો, તેના પિતા વેપારી હતા. ભલે તેમના ઘરના સંજોગો અલગ હતા, પણ તેમના હૃદયમાં મિત્રતાની ડોર અતૂટ હતી. એક દિવસ ગામમાં ભારે વરસાદ આવ્યો. નદીમાં પૂર આવ્યું અને ઘણા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું. હરેશનું ઘર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. તેના માતા-પિતાને બચાવવા માટે તે પોતાના જીવ જોખમમાં મૂકી પાણીમાં ઉતર્યો. સુરેશને ખબર પડી કે તેનો મિત્ર મુશ્કેલીમાં છે. લોકોએ તેને અટકાવવાનો પ્રયત્ન કર્યો, પણ તેણે કહ્યું, "મારા માટે પૈસા કે માલસામાનો કરતાં મિત્ર વધારે કિંમતી છે." એમ કહી તે પણ નદીમાં કૂદી પડ્યો. બંને મિત્રોએ મળીને હરેશના માતા-પિતાને બચાવી લીધા. સંપૂર્ણ ગામ આ દ્રશ્ય જોઈને ચકિત રહી ગયું. લોકોને સમજાયું કે સાચી મિત્રતા એ જ છે જે મુશ્કેલીના સમયમાં સાથ આપે. પછી ગામના વડીલોએ કહ્યું, સાચા મિત્ર એ જ ખજાનો છે જે જીવનમાં એકવાર મળે તો આખી જિંદગી પૂરતો છે. હરેશ અને સુરેશની મિત્રતા આખા ગામ માટે પ્રેરણા બની. લોકોએ પૈસાથી નહીં, પણ સાચા સંબંધોથી જીવન માપવાનું શીખી લીધું. મિત્રો, જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.